ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરમાં 4 મહિના અગાઉ થયેલ અપમૃત્યુના કેસમાં મૃતક મીરલ હળપતિના પરિવાર અને ગ્રામજનોએ ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગ કરી હતી. ચીખલી તાલુકાના તલાવચોરા ગામના દેસાઈવાડ ફળિયાની પાછળ રહેતા સ્વર્ગીય મીરલ હળપતિનું બિલીમોરા રેલવે ઉપરથી ગત 9 મે 2024ના રોજ નીચે પટકાતા મોત થયું હતું. જો કે મીરલ હળપતિને કેટલાક ઇસમો દ્વારા અંગત અદાવતને લઈ ફોન ઉપર અને રૂબરૂમાં ધમકીઓ આપવામાં આવી રહી હતી, જેને લઈ મીરલ હળપતિએ આ પગલું ભર્યું હોવાનું સ્વર્ગીય મીરલ હળપતિના પરિવાર અને ગ્રામજનોને ધ્યાને આવતા આદિવાસી સમાજના આગેવાનો અને ગામના લોકોએ બિલીમોરા પોલીસ મથકે રજૂઆત કરી હતી, જે બાદ પોલીસે આત્મહત્યા કરવા માટે મજબૂર કર્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધી 5 લોકોની ધરપકડ કરી હતી. જો કે ગ્રામજનોના જણાવ્યા અનુસાર આ ઘટના બની એ સમયે 5 લોકો નહીં, પરંતુ હજુ પણ 3થી 4 લોકો હોવાનું જણાવી તેમના નામો પર એફઆઈઆરમાં ઉમેરી તેમની પણ ધરપકડ કરવાની માંગ કરતું એક આવેદનપત્ર આજરોજ vansada ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉપસ્થિત રહી ચીખલી એપીએમસી ખાતેથી રેલી કાઢી ચીખલી મામલતદારને આપવામાં આવ્યું હતું.
અન્યાયના વિરુદ્ધમાં ન્યાય મેળવવા માટે સ્વર્ગસ્થ મીરલ હળપતિની પાંચમા મહિનામાં હત્યા કરવામાં આવી હતી. એને ઘેરીને માર મારવામાં આવ્યો હતો અને પોતે બચવા માટે એમણે બ્રિજ પરથી પડતું મૂક્યું હતું, પરંતુ એના આરોપીને જે ગુનો દાખલ કર્યો તેમાં માત્ર 5 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. 2 થી 3 આરોપીની હજુ ધરપકડ કરવામાં આવી નથી અને અહીંનું પોલીસ તંત્ર ગુંડા તંત્રને નાથવામાં નિષ્ફળ સાબિત થયું છે અને અહીંના લોકોને ગભરાવાની વાત કરે છે. પરંતુ જો મીરલ હળપતિને હજુ ન્યાય ન મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. અમે એપીએમસી માર્કેટ ચીખલીમાંથી રેલી કાઢીને તાલુકા સેવા સદન સુધી રેલી કાઢવામાં આવી.
મારું નામ વૈશાલી છે અને મીરલ મારો ભાઈ હતો, એ મારા મોટા પપ્પાનો છોકરો, જેને સવારે 9 તારીખે ધમકી આપવામાં આવેલી કે તને જાનથી મારી નાખીશું. એ સવારે નોકરીએ ગયેલો અને સાંજે પાછો આવ્યો નહીં અને સાંજે એને બિલીમોરા બ્રિજ ઉપરથી મારીને ફેંકી દેવામાં આવેલો અને 5 જણા પકડાયેલા છે. હજી જે ઉપરના જે વ્યક્તિઓ છે બીજા એ પકડાયા નથી, એ પકડાયા નથી. અમારી એવી માંગ છે કે જે બાકીના બહાર ફરે છે એ પકડાય અને એમને કડીથી કડી સજા મળે. આજે એપીએમસીથી અમે અહીંયા મામલતદાર ઓફિસ સુધી રેલી કાઢવામાં આવી છે. અમને હજી ન્યાય મળ્યો નથી, એ માટે અમે આવેદનપત્ર આપ્યું છે.